હા, મારું Sun OF Sadhi, હા. જય સધી.
ઓહો, આ મારો ચેવા ઊંઝાઈ જો કે આરા ચેવા ઊંઝાઈ. આ પેલો ફેફટ ફાટી ગયેલું ફિક્કર વાળા. ઓય, મારું બધું લીલા લેર છે, ખાવું પીવું ને મજા કરવી હે બસ. પણ અરે આયા તો ભલે આયા સિટીમાંથી હોય, પણ હોય ને ઓ રહેવા નહીં દેવા. કાળિયા, અ કાળુજી, લા કાળુજી,
કોણ આવ્યું લે? લે મણીલાલ આવો. શું કહો?
બસ સારું.
હારું, બેહો તા.
કેવું ચાલે કો તમારે?
હવ બસ મજા.
મજા હાલ?
હવ મજા.
અને હું કહું, આ પેલા આજકાલ ના આયા તમારા ભાઈ કેવા બેહી ગયા જો કે કેવા ઊંઝ્યા છે.
હા બોલો. પણ યાર બે જ ને, એ તો બહાર રહેતા હતા એટલે યાર ઈવન તો મોણા છે કોમ કરવા લાયક.
એ તો ઠીક છે બધું, પણ મારું બેટું આખી જિંદગી સિટીમાં રહ્યા અને કાલ હતા ના આયા હી બરોબર.
હા હા હા.
અને તમે જુઓ ભેહો તો વળી તમારી કંપનીમાં બોધ દીધી.
પણ મારા તો ચો બ્યાહ હોય તે મારો જરૂર પડે જગ્યાની હો બધા.
અલ્યા હું હુવા બધા યાર, તમને તો ખબર જ નહીં પડતી. આજ ભેહો બચીને કાલ બથાઈ લે, કાલ ઘર બનાવશે, શું કરશો?
વાત તો સાચી હો મણીલાલ.
તો પછી
શું કરું તાણું એમ કહો?
હું શું કરું? નહીં બોધવા દેવાની. અમે અમારા ભાઈને બોધવા દઈએ કદી?
ના, તમે નહીં બધા તમારું બધું.
તો પછી
વાત સાચી હો,
હવે એક મારી વાત હોભળો અને અરખાઈને કહી દો કે ભાઈ તું તારી કંપનીમાં રહે ને હું મારી કંપનીમાં રહું, બરોબર? માર નોમ ના લેતા પાહા કે મણીલાલ આવું કહેતા હતા.
વાત સાચી. ના લઉં, તમારું નામ લેતો છું હાલ જ કહી દઉં.
ને અત્યારે તો શું ખબર હે ભાઈઓ, અત્યારે આપણે બેહો બોધવા દઈએ ને એમાં તો પા ઘર બથાઈ પડી હી કે આ મારું હતું.
વાત સાચી, વાત સાચી.
ઓવર એટલે યા અને આ ખાટલો બાટલો બધું તમારે મોય પેલું કર્યું. અને ઈવન એરા ચેવા પાકાઈ, ઈવન બેહો બોધવા માટે સાપરું બનાવી દીધું ઈવની જમીનમાં, ઈવની જમીનમાં.
વાત તો સાચી હો મણીલાલ તમારી. અને આ ભેંસો તો બધી માર મોય જ બોધી ઈવાની.
અને તમ બધું તમારા મોય બોધી. ચમ ઈવન ખેતરમાં જઈને નહીં બોધતા?
વાત સાચી.
તાણા પછી
અરે આ કાલના તો સારે માર મોંથી વાટી આ તો.
તાણે એ તો કહું ભાઈ ખેતરે બથાઈ લે.
વાત તો સાચી મારું બેટું,
આજ સાર વાટી કાલ ખેતરે બથાઈ લે ભાઈ.
વાત સાચી.
હા,
તણ હવે
તો હવે કોઈનો ભરોસો ના કરાય ભાઈ અત્યારે આ જમાનામાં.
ના કરું ને,
હાગા ભાઈનો ભરોસો ના કરાય.
ના કરું.
હા લો તાર હું નીકળું.
બેહું નહીં,
ના હવે નહીં બેહું કોઈ, તમારે ડોશી ઘેર નહીં ના કોમ તો ચા પાણી કરીને જવા.
પોણી બોણી પાછી બેહો.
ના ના પાણી નહીં પીવું ચાલશે, પીને જ આવ્યો હાલ જ.
એ હાર હડતા તમે જોયો તો હું કરી દઉં. ઈવન સોળાયેલું હાલ જ.
હારું ઓપડો પણ મારા નોમ ના લેતા બા.
ના લઉં, લેતો છું તમારું નામ.
ઓહો, મારા નોમ ના લેતા ને વખો આવશે મારે.
એ હાર વડો જો ના લઉં, તમારું નામ લેતો છું.
હળગાયું હો, બરોબર નું હળગાયું. હવે તો જા.
આ કેવા પાડા હરખા થઈને પડાય મારી જમીનમાં. ઓય
હું
નહીં તાર શેઠને ઉઠાડ યાર.
શેઠનું તમારું કામ.
આ ભેંસો છોડી લેજે મારા જમીનમાંથી.
શેઠ તમે બોલાય તમારા ભાઈ, આ તમારા ભાઈ
કોણ હે? આવો આવો ભાઈ, બેહો.
આવો નહીં યાર, મારા જોડે વાત કરવાનો ટાઈમ હે, ભેંસો છોડી લો.
તમ શું થયું?
કોઈ થયું નહીં, મારો વધના હોય ઘર બનાવવું ને તો પાળ ખોદવા લેવો
તમ આટલું બધું તાત્કાલિક?
તાત્કાલિક જ. હવે મારે ભેંસો છોડી લેજો તમે.
ના ના ભાઈ, આટલા દિવસ હું તમને બધું વાપરવા આલી તું તો મને કઈ નતું નડતું, તમને શું નડે હે?
પણ માર ચો ભેહો હોય, માર ચો ભેંસો છે તે તમારા તબેલામાં બોધતો છું. માર તો ઘર છે, આ હું જાઉં બસ એટલી જમીન વાપરું.
પણ તમે આ બધું નતા વાપરતા,
મેં હોય હું વાપરું હોય ચો શેરડીઓ કોઈ વાયુ છે.
એટલે તમે આ તાત્કાલિક કેમ બધું ઊભું કર્યું?
તાત્કાલિક જ બસ. હવે તમે લઈ લો ભેંસો હજી.
અત્યારે ભેંસો નહીં છૂટે,
નહીં ચમ છૂટે ભેંસો છોડવાનું લે લે.
નહીં છૂટે, ના ના પાડી, નહીં છૂટે,
શેઠ છોડવાની
ચમ નહીં છૂટે એટલે?
નહીં છૂટે,
આ ભેંસો.
નહીં છૂટે નહીં હમણાં,
રહેવા દેજો. હજી કહું છું, મોટા નાના છો ને માપમાં રહેજો થોડા, મજા લાંબી નહીં.
એટલે મજા નહીં આવે હો હવે.
બસ
હવે હું 10 મિનિટમાં આવું, હજી ભેહો લઈ રહેજો, નકર પછી મજા નહીં આવે.
બેહો, હું તમને વાત કરું.
બે હું નહીં યાર, તમે કહું છું ભેહો લઈ રહ્યો યાર.
એટલે આ તો
લે
નાનો છે મોન રાખું એટલે
યાર શું લઈ રહ્યો લે
No, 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 no.
તારી બાપા. અરે સોળા લે એ મોણા, એટલે વન તકલે અત્યાર સીધા.
બોલતો નહીં એટલી ઘડા ખબર નહીં પડતી.
બોલો આપણું શું?
એટલે આ તારી કાઢું કર્યું. હું તો કહું આ તો સિટીમાં રહી અને ચોખા ખાઈ ખાઈને ફૂલી ગયા છે, અને આ તો મને મારી ગયા, મારા કરતી તાકાત વાળા વધારે છે. પછી હેડવા દો ને લોચા થયા. ઓ બાપા,
હા શેઠ, તમારે આવું કરી?
હા બોલો. એ કોકની વાતોમાં આવી ગયો છે બરાબર, કોકે ભરાયો લાગે છે.
હા એવું?
હું સિટીમાં રહેતો ને તો મને રોજ હોજે ફોન કરતો, મને સમાચાર લે અને પછી ખાવા જ ખાતો.
હા
અને હમણાં કેમ આમ કરે છે કે ખબર નહીં પડતી.
કે મગજ બગજ ભમી ગયું છે એનું?
ના, મને એવું લાગે છે કે કોકે 100% ભરાયો જ છે.
તમે કહો કે સિટીમાં કરતા તમે રોજ ફોન કરતો હોય.
હા, રોજ ફોન આવતો એનો પછી ખાવા જ ખાતો બરાબર.
હા.
અને હું હવે આવ્યો અને આજે મારો બેટો આવીને આમ કરે છે, એ શું સમજવું આ વાતનું?
મારી જમીનમાં રહેવું અને ઉપરથી મને મારવા આવું, દાદાગીરી કેટલી કરી. હાલ જ આગેવાન જોડે જવું પડશે. આવતા ના હોય ચેડે લે. અલે આ તારી,
લચમ આમ હેઠા પડતા આવે છો હોય તો કોઈ આપડે તમાર બાપ દાદાની જમીન હતી આ રીતે કણ હેઠા પડો છો.
આ અમારા બાપ દાદાની જ નથી, પણ અમારા બાપ દાદાનું લઈ લીધું.
કોને અમે ચો લીધું હોય તમારું?
તમે નહીં લીધું, પણ અમારે પેલા બહાર ના રહેતા.
હોય ચો પડવાના આવે તને તમારે. આ તમાકુ ભાજી જીવત તો હમણાં પત્તું
હા એ વાત સમજતા નહીં. અરે તમારે પત્તું હશે હવે 5-2 રૂપિયાનું તમે
આ 5-2 રૂપિયાનું પત્તું લાગે તમને?
તાણી.
બોલો શું કામથી આવ્યા હતા કો?
હું કહેતો હતો કે પેલા અમારા બહારથી પેલા અમારા ભાઈ નહીં આવ્યા,
હે
એટલે હરખોજી.
ઓવે પેલા બહારથી બહાર રહેતા તો આયા ઘેર રે.
હોવ.
તે શું હતું, તાવ આવ્યો છે?
તાવ નહીં આવ્યો રે, દાદાગીરી કરી મને ઇવન મોણાને બે જણા થઈ મારવા આવ્યા હતા હાલ.
કેમ
તો તુકા લઈને આવ્યા હતા તાણી.
ના હોય? તો તમે શું એને ઝૂંટાઈ લીધું તું, પડાઈ લીધું તું, તે તમે મારવા આવ્યા હતા?
મેં તો કોઈ ઝૂંટાઈ નતું લીધું, ઈવને ઝૂંટાઈ લીધું હતું.
શું
હા, મારે જમીનમાં પ્યાહો બધી. મેં કીધું યાર મારા ઘર બનાવું એટલે તમે પ્યાહો તમારા તબેલામાં બોધો. એમાં તો હેરા મને માર્યો બે જણાને તો.
તમારી જમીનમાં બધી છે પેલી ભેંસો બધી લીધી હતી તે પણ તમારે શું ભેંસો બાંધીને તમારે છોડીને શું કરવું તમારે?
હોય. પણ મારે ઘર બનાવવું ઈ કણ.
એવું હે તે તમારે મારવા આયા?
હોવે હોવે. મેં ખાલી એટલું જ કીધું, એમાં તો મોણો પેલો નહીં લાયા નોકરી હાથી એરો ને બે જણા થઈ મને તો મારવા આયા તાણી.
ઓવે યાર પેલો હાથી. ઓવે ના હોય. એટલે તમે પેલા ના બાંધવા દેવા, તમારે પેલા શું કેમ બાંધવા જતા હતા?
એટલે યાર મૂકો અમાર ભાઈ હારા હારા એમ કરીને બોધવા દીધી.
હવે નહીં હારા, પેલા હારા હતા ને હવે હારા નહીં.
હવે હારા જ છી પણ મને મારો ને એટલે હવે નહીં હારા. એટલે હું ઇવન તમે કોક કહો ને કે યાર મજા નહીં આવે, પણ હું સોળી દે હોવે.
એવું
અને હાલ તો મન સોળી દીધી એનું હું
તો પછી તને હવે હાર હડો, હવે તમને કરી આલું હડજો, તમને નોખા ભાગલા પાડી આલું હડો, હું
કોક કરો યાર તમે.
કરી આલું તમને હડો નોખા. તમે પછી તો નહીં લડો કે
પછી તો હું લ્યા લડવું પડે યાર, અમારું અમન મળી જાય એટલે અમારું લ્યા લડવું પડે.
પછી તમે તમારા ના એ ઈરા ઈ નામો પછી તમારે એકબીજા પછી વ્યવહાર રાખવાનો કે નહીં?
હા બરોબર. નાહી રાખો કોઈ યાર.
વ્યવહાર નહીં રાખો, કોકના વિવાહ આવશે કાલ
ના વાત સાચી.
તો પછી શું કરશો?
હારું હળો, એ બધું જવા દો, પેલું અમારે જમીન કરી આલો હળો.
હાર હડો, હું હાલ જ ચીઠીઓ નંખવરાવું, તમે હેડો, હું આવું હાલ ઉભા રહો.
હળો. હા નહીં હવે એ બધું પડ્યું મેળો, કાલ એવું છે હું આવ્યો, હું ચો આખો રહું આવી જાય.
તમે ચા આવત તો અમારે આટલો ચીજ થયો જ ના હોત ને તમાકુમાં.
એ તો હું આવી જાય, મેલ દેજો હરજો, હું કાલ આવ્યો.
એટલે આમ કરતા નહીં, કરવા દેતા નહીં તમે તો.
આ કેવા ઊંઝાઈ જોજો.
એટલે પણ અત્યારે એરિયા તો ઊંઘી જ કે શું કામ છે હાલ?
ઊંઘી નહીં યાર, તમે કહેજો હોયથી ઊભા થઈ ગયો.
પણ તમારે એકલાનું નહીં હોય કારણ કે એને ઊભા કરી દઈએ. તમે ચોહી લાયા છો બધો? હવે શબ્દ કાઢો છો મોટા ભાઈ બાબા, ખબર પડે કોઈ?
વાત કરા યાર, લઈ રહ્યો પ્યાવો લઈ રહ્યો યાર.
એટલે બધું થાય હાખો થોડું આમ આટલા બધા ના તો હરખ પદુડા.
હારું હેડો, પ્યાવો લેવાનું કરો હેડો.
લે પેહો લે પેહો લે, બીજી વાત કોઈ હોતું જ નહીં બીજું કોઈ.
યાર મારે એટલે મને રીસળ બહુ.
આ તો નહીં કોઈ ભરપારો મોણા, તમારો ભાઈ છે, મોટો ભાઈ છે, મારાય કરો.
હારું હેડો.
કોઈ દા જોયું નહીં, મોઢા પરથી મુવાસ ઉડાડી નહીં ને ચોય માર્યો છે તને.
હા આ મોણો ન પૂછ્યું એટલે નતો મારો તમે બે જણા નતો મારો નતો મારો.
પણ એના સાથી તો ઝાલવા ના આવે, જે વાત કરવાની વાત કરો પેલા હોય કે ઉભા રાખ બાજુ.
એટલે પણ યાર મન મારો હાલ બે જણા નહીં યાર.
હમણાં પછી એ બે ઉભા રહે છે ને હું દેવાનું ચાલુ કર્યો.
હા હેડો ઉભા
વાત કરો છો, મારું છે મારું છે બધું છોડી લ્યો છોડી લ્યો. આટલા દાડા જેમ નતું થતું આ બધું?
કેટલા વર્ષે આવ્યો ઘરે?
હારું હેડો, એ તો પીણી આપણે ચો ભાગ ચોકમ પાડવાના.
બધું કરું છું. હા ખો, મારી વાત સાંભળો તમે. તમે નહીં કોઈ મોટા થઈ જાય અહીંયા નથી, મારાથી મોટા નહીં તમે. શું આવો હમ હવે નહીં વધારે કેવું મારે,
યાર હવે તમે શું,
એટલે મારું કેવું માનો ને તમે તો ભાગલામાં કોઈ મજા નથી.
પણ તમને શું વાંધો ભાગ પાડવામાં? વાંધો કોઈ ખરો?
એ ભાગલો કોમમાં નહીં આવે. કોક દાડો આમ પડ્યા છો ને ચોક તો આ ભાઈ કોમમાં આવશે. અને પાડવા તો હડો હડો લે મારા હારે હડો તમે હડો ભાગલા પાડવા આવો, હડો હાલત.
હેડો હાલત પાડો. ભાવભાઈ હું આ મોઢા હું તાકું તો એવી રીસ ચડે ને મને કે હું કરું યાર હમણાં.
ઓવા ઓય તમારા દુશ્મન છે ને એટલા રીચડા તમાર
આ આગેવાને શું કરવું
આગેવાન ને શું કરવું એટલે અમે તો બધું સારું જ કરશે જે કરશે.
એ યાર? સારું કરો પણ યાર તમે આમ કોક સમજાવો.
સમજેલા જ છે તમે ચોકણ સમજ્યા શીખર આવું.
અમે તો સમજ્યા નહીં, અમે અમારા ઘેર જ સમજ્યા.
એ એક થાળીમાં ખાધા હતા બે જણા, કોઈ દાડો તમારે જોયો નહીં ડફોડો અમે આટલા વાર હોય.
બાબા આ તો નાનો છે ને હું બોલતો નહીં, બરાબર?
બોલો, વાત સાચી જ છે ને યાર,
ઘરે ડોશી છોકરા આખો મોહલ્લો અભળતો હતો, બરાબર?
વાત સાચી છે.
એ કેટલું બધું આઈને બોલે છે.
હોવે ના નકમ પડે યાર.
હું આટલા દિવસ સિટીમાં રહેતો હતો, મારી જમીન બોર એને પૈસા ટકે કોઈ દાડો દુઃખ પડવા દીધું મેં?
હા મન બધી ખબર હરખાઈ, હું બધું સમજુ છું, હું નાનો નથી, ધોન કહું ધૂળ નહીં ખાતો હું, મને બધી ખબર પડે છે.
હા,
આ શીખર ચોકણ ભણવા જ્યાં તમે આ કોને ભણાયા તમને?
ભણાયા નથી,
ચોકમ ભણવા જાય છે અમે અમારે ઘેર.
તમારા ઘરે ભણ્યા છો મને ખબર છે, વધારે બોલાવશો ને તમે મન. બોલો
અમે કદી નિહાળે નહીં જોઈ
એ ભણાયા નથી, એમને ભણાયા નથી, એમને ચડાયા છે. સમજ્યા વાતને?
હવે એ તો હાલ હમણાં ખબર કોને ચડાયા છે ને કોને નહીં ચડાયા. દૂધ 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 ને પાણી ને પાણી.
આ તો અચાનક જ આઈ મારો બેટો કે ભાગ જ પાડવા છે, ભાગ જ પાડવા છે.
અને યાર લાવો હળો
તે હાલ દઈએ ભાગીને ભાઈ કોક દાડો ચોક પડ્યા હોય ને તો એને એ વખત ભાગલો એમ કે ભાગલો આવશે ને તેડવા
પાડવા છે.
હા બરાબર છે,
લેવા ઘરે લેવા માટે.
એટલે આગેવાન યાર તમે ઈવન વાળું બોલ બોલ કરો, અમે એકલા યાર.
બરાબર.
વ્યવહારે બોલાય, વ્યવહારે મારે તમારું ખંભવું પડે. વ્યવહારે તમે મને કોક કહો ને તો વ્યવહારે મારું અપડવું પડે ભાઈ. વ્યવહારથી કોઈ મોટું નહીં.
હારું હેડો, આ પેલો પાક પાડવાનું ચાલુ કરો.
ભાગ પાડવા ચાલુ કરો ભાઈ, ભાગલો બીજું કોઈ દેખાતું જ નહીં. બેહો એકન
ના દેખાતું વળે એવું.
તમે કોઈ એલફેલ જગ્યાએ બેઠેલા નહીં તમે. એકણ આ છે પવિત્ર જગ્યા છે, દેવનું તો અલગ છે, ખોટી વાત નહીં કરવાની, વગર સાચું જે કરવાનું એ કરવાનું.
વાત સાચી.
એટલે મારી વાત માનો તમે, થોડાક ઓગળો, પાગલા મજા નથી.
તમે હવે આગેવાન આયા છો, બરાબર?
હા
તમે કરો, તમે કહેતા હોય તો હું તો ભેંસો છોડી લઉં અહીંયાથી, બીજું શું?
લો વાપડો, જેટલો મોણો ચોખ્ખો છે એ તમાર જેવો નહીં મેલો.
હું અહીંયાથી આવ્યો ને મને પાણીના લોટાનું નહીં પૂછ્યું ભાઈએ.
હા આ તે પણ કોકને ચડાવ્યા હોય ચોય પૂછી.
અહીંયાથી હું પૈસા મેલતો ને તો મને પૂછ્યા વગર ખાવાના ખાતો હોજે.
હા બોલો,
ફોનમાં રોજ સમાચાર લે.
તાણે ભાઈ હગો હારો હતો, મોટો ભાઈ તાણે હારો હતો.
હા,
અત્યારે હાલો ભાઈ હગોય નહીં, મોટોય નહીં હારો.
હું થોડું ઘણું કરીશ તો એને નહીં હાલું?
તાણે તમે એકલા નહીં ખાવાના, મને બધી ખબર કેટલું વસઈ આલ્યું તમે. શું કરું ભાઈ તારે કે હવે તને કોને ચડાવ્યા બોલ?
શું કરું? કોને ચડાવે નહીં તમે કોઈ વળે.
ના, આટલા દિવસ સારું હતું, આ એક જ દિવસમાં આવું થયું છે.
તાણ
હવે કહેવાય માતાજીની સોગંદ ખવડાવી દે, હાલ સાચું સાચું બોલી જાય.
ના ના, એટલા માટે જ મંદિરે લાયા આપણે. વાત સાચી, છોકરું ભાઈ હોશિયાર હો ભાઈ, સારું છોકરું કામ કરનારું.
હા, એ મોણા રાખેલો હતો.
તમને કોઈને
લ્યા તારી મણીલાલે તો નોમ લેવા ના પાડી હતી ને આ તો માતાજી મંદિરે સોગન ખવડાવવાની. શું કરવું હવે?
હવે તમે ઓયકણ હાથ મેલો અને માતાજીને તમે જો, માતાજી કોઈ ખોટું કોઈને નહીં કરે, તમારું ખોટું નહીં કરે કે એને ખોટું નહીં કરે, કોઈનું ખોટું નહીં કરે.
ઈમો ચોકન યાર સોગન ખાવાના આવતા હશે.
તમે હમ ખાઈ લ્યો, માતાજીના હમ ખાઈ લ્યો. તમને કોઈને ચડાયા શીખ નહીં ચડાયા બોલો હડો.
સોગન ના ખવાય.
ના ખવાય ચમ? તો પછી ભાગલા ના થઈ તાણ. શું કરું છે, ભાગલા ખાવાસી કે સોગન ખાવાસી?
ના, હું તો કહું
તમને નોમ લેવા ના પાડેલી છે કોઈને ચડાવવા વાળે?
હું નોમ લેવા ના પાડે.
આ તો પછી તમે આમ પથરી રહ્યા છો. હવે ભાગલા કોઈ એમને નહીં થતા નોખા. લડો બોલો હવે કણ એમનામ તમારા મંદિરે નહીં લાયા હું શોખનો.
એ આ પાક નહીં પાડવા પડી.
ચમ નહીં પાડવા? આટલી ગયા તો ઘેરથી આમ ઉભાય નતા રહેતા, સોઈ લ્યો ભેંસો ને પાગલા પાડ દ્યો ને.
એટલે યાર એ તો હવે કોક કરશું હેડો.
તમને કોને પેલા એમ કહેજો, તમને ચડાયા કોને?
કોઈને નહીં ચડાયા.
આ તો હમ ખાઈ લ્યો, હડો
લે હલવાણો બરોબર નો હલવાણો.
લે હડો, પપડ્યા વગર એકલા હડો, હમ ખાઈ લે માતાજી ના કે તમને કોઈને ચડાયા નહીં તો અમાર ભાગલા તમને એ ભાગનું તમને જમીન આલી આવી છે. બોલો,
સોગન તો ના ખવાય યાર.
સોગન ના ખવાય તો આ જ લ્યા મંદિરે. હા,
પૂછો, મારા મોણાને માર્યો ઘરે આવીને. ભાગ જ પાડવો છે, બીજું કોઈ નહીં, ભાગ જ પાડવો છે.
હારું હેડો.
તમે નોમ લ્યો પેલા, બીજી વાત જવા દો, વાહી પાછું નહીં જવાનું, હમ ગાધા વાળું બોલો. નક પછી ભાગલા હાલ હાલ ભાગલા હાલ દેવાસી.
આપણા ના યાર, પેલા આપણા મણીલાલ નહીં
જો મણીલાલ, અને આ ગામમાં આખા ગામમાં એનો અંગાર્યો છે, કોઈને ભેળા રહેવા દેતો નહીં. અને એ અલ્યા તું એનો ચાલો વાપરતો થઈ ગયો લ્યા.
એટલે એરા વેલા માર ઘેર આયા હતા કે એરા બધું લઈને બેસી જાય જો તાર મો બોધી ભાઈ બધું લઈ લે હમણાં.
હવે આ ભાગલા આવા નહીં પડે, નોમ આવી મણીલાલનું. હવે ભાગલા નહીં પડે, કારણ કે આખા ગામમાં એનો એક નંગ કે એને ભાગલા પડાવે, બધા ભાઈઓમાં ભાગલા પડાવે, ચોય સારું રાખતો નહીં.
હા આપણે
ઈના ઘરના ભાઈઓમાં સારું રાખતો નહીં. લે રે એ ભાઈ ભેગા સી રે
ના નહીં ના, વાત સાચી,
છોકરા પરણાવી એને કોણ પરણાવે તાણા પછી? એટલે એની વાતો ના આબુ. એ કોઈક વ્યવહાર મોણો હોવો જો કે આમ કહેવાનો મતલબ મોણો હોવો જો, એનું મોણાનું અપડાય, મણીલાલનું ના અપડાય.
વાત સાચી છે, ભૂલ થઈ.
ભૂલ થઈ ગઈ.
તારે ચડાવવાળા જેટલાય મળી.
તાણે હોય
વાત સાચી,
ભયો ભયો ના લડાય.
તાણે.
વાત સાચી,
અને ગમે ત્યાં અડધી રાતે કોક દાડો કોક કોમ પડે ને ભાઈ, એ વખત મણીલાલ તમારા કોમમાં નહીં આવે, આ ભાઈ કોમમાં આવશે તમારા રખાઈ.
સાચી વાત.
વાત સાચી યાર, ભૂલ થઈ ગઈ.
તાણ આ તો સારું કર્યું કે એને કોઈ મારા જગ્યાએ બીજો કોક આવે તો ભાગલા ના પડી જવત. એટલે ભાગલા બાગલા વાત જવા દો તમે.
હા, પેલા ફોન કરજો.
અને મણીલાલની વાતો ના આવતા ને કે હવે દોત હું નહીં રાખું પાછો.
હા હા, રડો નહીં આવી.
જેમ સેમ રળી ખો, બરોબર?
હા યાર, ભૂલ થઈ ગઈ.
હવે ભૂલ થઈ ગઈ, હવે કોઈ ભેગા હવે જુદા ના પડતા પાછા, જમીન બાબતે લડવાનું નહીં પાછું.
સારું, એ હા.
તાણ
સારું થયું ભગવાન તમે આયા, મને સમજાયો, નકે બધું વેર વિખેર થઈ જત. બોલો મારું.
વેરે જો મને ખબર છે, પણ હું એવો કે આ મતલબ કોકનું વેરા આમ રાજી નથી. આપણે કોકનું સારું થતું હોય ને એમાં રાજી રહેવાનું, એટલે ઉપરવાળો આપણા પર રાજી રહે ભાઈ.
સાચી વાત છે.
ખોટું આપણે નથી કરવું કોઈનું.
બરાબર બરાબર બરાબર, સાચી વાત.
સાચી વાત કે ખોટી વાત? કદાચ મારી જગ્યાએ બીજો કોક આવ્યો હોય તો કદાચ પાગલા હાલ દીધા હોત તો શું કરો તમે?
હા હા,
એ હવે પેલા મણીલાલને ફોન કરો યાર, આ ના ચાલે યાર.
સાચી વાત.
તમે એનું વાપર્યું તમે કરો લ્યો. એ તો ઘેર જઈને વાત હેડો. હવે માતાજી દર્શન કરીને હેડો ઘેર હેડો.
ના, ફોન તો કરવો યાર. એવો ફોન કરીને બોલાવો, ના ચાલે.
તે પણ બોલાવો તે તમે
પણ હા, તમારો ફોન મને તો ખોલતા આવડે.
લ્યો, ઘરે જઈને બોલાવો, ઘરે જઈને હેડો.
સારું, ક્યાં છે બોલાવો.
હાલ નહીં કરો ફોન,
હવે મને નંબર તો કાઢો દો.
એ તો બધું કરી આલું હું.
ખોળાજી આજ તો બરોબર નું ડુંગું સોંપીને આવ્યો.
ના મળેલો. એવું છે?
હોવે ચોકણ ખબર તમને ચોકણ સોંપી પેલા કાળુજી.
છોકર શોપિંગ ના હોય.
આવો આવો આગેવાન.
હા,
હળગાવતા ફરો, હળગાવતા ફરો, ઘેર ને બાર બધે હળગાવતા ફરો તમે.
અલ્યા કના હળગાયન કના રાશે?
અલ્યા તમે તો એવા આ ડુંગા ચોપો છો ને કે પેલો આ ડુંગા તો હારા, એ તો હળજી નહીં ઓલાઈ જઈને, આ તો ઓલાઈ અવાજ નહીં તમે રાખતા ચોય.
અરે હું એમ કહું કે કના હળગાયન કના રાશે?
આખા ગામમાં ચોય બાચી રાખ્યું નહીં હળગાવામાં.
ચોકણ આપણે હડગાય ના ચો હડગાય.
ચોય અમે તો ચોય હળગાય નહીં. ખોળાજી ચો હળગાયું
ખોડોજી હવે તમારા જોડે રહી રહીને એવા થઈ ગયા લાગે છે. શું વાતો કરતા કરતા આવતા હતા?
કોઈ
આ તો અમે શેતીની વાત કરતા હતા.
કોઈ વાતો નહીં કરી.
શેતીની વાતો નહીં કરતા તમે, લોકોની ફજેતીની વાતો કરો છો.
ના ના,
ના ના નહીં હોય,
આપણે મણીલાલ શું વાત કરતા હતા?
બધી ખબર પડે છે મને.
અલે શું વાત કરી ખોળા? આપણે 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 અમે અમારી રીતે હેડે જઈએ, તમે તમારી રીતે હેડા જાઓ, રસ્તામાં ભેગા થયા વાત કરીએ આપણે, બીજું કોઈ કર્યું ખરું?
હા, આ તો તમને બોલા.
તમે કોઈ બાચી રાખ્યું નહીં મણીલાલ, મારાથી તમે ના છુપાવો. હું નાનો માણસ નથી, મને બધી ખબર પડે છે. પેલા યા પેલો બહાર રહેતો તો બાપડો હરખાઈ, અને એનો ભાઈ પેલો કાળુ, એ બે જણા તમે અત્યારે એક મોચામાં બે રાશન હતા.
હા
આ તો સારું પેલો મને કહેવા થોડી મેલ પાડી આલ્યો મેં.
ઓ આહો તાણ લે આજ કાલનું આવીને વળી તાન હનું લઈ લે તાન બધું વાત કરો તે વાત બધા એટલે આવું પેલો આખી જિંદગી મહેનત કરી મરી ગયો, પછી એના એ જ લે ને તાણ વળી પેલો આજ કાલનું આવ્યું કાલનું વળી તે વળી
તાણે તાણે તો કાળુજી તો અંબાળી જ તારે.
પછી કાળુજી અંબાડી ને કાળુજી જ લઈ લે ને તાન તમે કેવા ગોડાઓ.
તે એ કોઈ એ હરખાઈએ લઈ લીધું નહીં. હરખાઈએ કાળુજીએ કોઈ એક હરખાઈએ નહીં લઈ લીધું, કાળુજીને ભાગ આલવાનો છે. મોય મારી વાત હોભળો તમે.
હું નેટ કરીને પેલા બે જણ થાપડ રહીને આવ્યો, બરાબર? એટલે ભાગ બાગલાની વાત હવે ના કરતા ને બીજે તો ગામમાં વાત ના કરતા. કોઈ બે ભાઈ લડાઈ લડાઈ હું કેમ મહી નખાવો?
ના, અમે ચો લડાઈએ.
અલ્યા, તમારે મારા જોડે બધી પ્રૂફ છે.
ફરી
કાળુજી, તમે ના પાડી હતી નોમ લેવડાવવાની.
શેની કાળું? શેની નોમ લેવડાવવાની?
તમે હળગાયું કે હું હળગાવું તને આ બધું ચડાવડાવું છું ને તમે નોમ લેવા ના પાડી હતી ને. આ તો હું મંદિરે લઈ ગયો હોન દઈના, એટલે એને કીધું કે આ તો મણીલાલે મને કીધું તું, તો પૂછી જો તમે અહીંયા.
તે એ તો મીચો ના પાડી, કશું કીધું નહીં હું તો.
એ આપણે જે ખાડો ગોદે ને એ ખાડો ગોદનારા ખાડામાં પડે, એટલે હવે આ ખાડા ગોદા બંધ કરો ને કે ભાજીને તમે પડશો મય.
અમે કદી ખાડા ગોદ્યા જ નહીં તોય પડશે.
આપણે ગોદવા પડે.
જો તાન, તમને જે ફાવે એમ કરો.
અમે તો મન ફાવે એમ જ કરવાના.
નહીં થવા દઉં કોઈ ભયાન બે નોખા નહીં થવા દઉં હું. મારામાં એટલી તાકાત છે, એમ જ છે મારામાં. તમ તાર હળગાવો જેને હળગાવું એમ ઓલા વાળા હું શું.
સારું તે અમે એનો ખોડાજી, તમારે આબુ કે તમારે જવું હોય?
લેવાડો. ના ના, આવવાનું.
હલ્યો હાલો તાર.
લેવાડો.